મુંબઈ હુમલાના ગુનેગાર અને મોસ્ટ વોન્ટેડ આતંકવાદી દાઉદ ઇબ્રાહિમને લઈને એક મોટા સમાચાર સામે આવ્યા છે. ઘણા મીડિયા રિપોર્ટ્સમાં કહેવામાં આવી રહ્યું છે કે તેમને ઝેર આપીને મારી નાખવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે, જે બાદ તેને કરાચીની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો છે. જો કે આ સમાચારની હજુ સુધી કોઈએ પુષ્ટિ કરી નથી, તેમજ તેને કોણે ઝેર આપ્યું તેની પણ કોઈ માહિતી નથી. દાઉદને કરાચીની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો છે કે કેમ તેની પુષ્ટિ કોઈ કરી શક્યું નથી. એવી અટકળો છે કે તેના અચાનક હોસ્પિટલમાં દાખલ થવા પાછળ ઝેરનું કારણ હોઈ શકે છે. વણચકાસાયેલ સોશિયલ મીડિયા પોસ્ટ અનુસાર, ઝેર પીધા બાદ દાઉદ ઇબ્રાહિમની હાલત નાજુક હોવાનું કહેવાય છે. તેમને કડક સુરક્ષા વચ્ચે કરાચીની એક હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. ડોન અને જીયો ટીવી સહિતના પાકિસ્તાની મીડિયાએ હજુ સુધી આવા કોઈ સમાચાર પ્રકાશિત કર્યા નથી. ઝેરનો આ કથિત મામલો એવા સમયે સામે આવ્યો છે જ્યારે પાકિસ્તાનના વિવિધ શહેરોમાં લશ્કર એ તૈયબાના કમાન્ડર અદનાન અહેમદ ઉર્ફે અબુ હંજાલા સહિત વોન્ટેડ આતંકવાદીઓ માર્યા ગયા છે. દાઉદ ઇબ્રાહીમના કથિત ઝેરને લગતા અપ્રમાણિત અહેવાલોએ સીમા પારના આતંકવાદના જટિલ મુદ્દાઓ અને ભારત અને પાકિસ્તાન વચ્ચે લાંબા સમયથી ચાલી રહેલા તણાવ વિશે ફરી ચર્ચાઓ શરૂ કરી છે. તમને જણાવી દઈએ કે મોસ્ટ વોન્ટેડ આતંકવાદી અને ડી કંપની ચીફ દાઉદ ઇબ્રાહિમ ભારતમાંથી ભાગેડુ છે. તે ઓગણીસો ત્રાણુંના મુંબઈ બોમ્બ વિસ્ફોટોનો માસ્ટરમાઇન્ડ છે, જેમાં બસો પચાસથી વધુ લોકોના જીવ ગયા હતા અને હજારો ઘાયલ થયા હતા. આ પછી જ તેને ભારતનો મોસ્ટ વોન્ટેડ આતંકવાદી જાહેર કરવામાં આવ્યો હતો. ત્યારથી તેણે પાકિસ્તાનમાં આશરો લીધો છે. ભારતે પણ અનેક વખત આના પુરાવા રજૂ કર્યા છે. જો કે પાકિસ્તાન સતત દેશમાં તેની હાજરીને નકારી રહ્યું છે. તમને જણાવી દઈએ કે આ વર્ષે મે મહિનાથી પાકિસ્તાનના અલગ અલગ શહેરોમાં ઘણા વોન્ટેડ આતંકવાદીઓ માર્યા ગયા છે. પાડોશી દેશમાં માર્યા ગયેલા તમામ આતંકવાદીઓ ભારતીય સુરક્ષા દળો અથવા સુરક્ષા સંસ્થાઓ પરના આતંકવાદી હુમલા માટે દોષિત હતા. માર્યા ગયેલા આતંકવાદીઓની યાદીમાં મૌલાના જિયાઉર રહેમાન, મુફ્તી કૈસર ફારૂક અને શાહિદ લતીફનો સમાવેશ થાય છે.